મિત્રો, ગામની વચ્ચે એક મોટી તલાવડી હતી અને એના કિનારે લીમડાના ઝાડ નીચે અમૃત કાકાની નાની ઝૂંપડી હતી. અમૃત કાકા એટલે માટીના ઘડા બનાવનાર. એની ઉંમર 50 વટાવી ચૂકેલી, પણ હાથમાં એટલી કળા કે માટીના ઢેફાને સ્પર્શ કરે અને તરત એમાંથી પાણીનો જગ, ફૂલડી કે માટીની હાંડીનું રૂપ આપી દે. એમનો ચહેરો હંમેશા સંતોષથી ભરેલો રહેતો. કપાળ પર પરસેવાના ટીપાં ચોક્કસ હોય, પણ મોઢા પર ક્યારેય થાક કે ચિંતાની રેખા નહીં. અમૃત કાકા અને એમની પત્ની હંસા બસ માટીના વાસણો બનાવીને પેટીયું રળતા. એમની પાસે ભલે ધન દોલત નહોતી, પણ એમનું ઘર હંમેશા રામ રોટીની સુગંધ અને હાસ્યના અવાજથી ભરેલું રહેતું. પણ એ જ ગામમાં એક બીજા માણસ પણ રહેતા હતા, જેનું નામ વલ્લભ શેઠ. વલ્લભ શેઠનો વેપાર ઠેર ઠેઠ દરિયા પાર સુધી પહોંચેલો. અનાજ, કપાસ અને કાપડના ગોદામો ગામની સીમમાં એમણે ઊભા કરેલા. શેઠને એક જ વાતની ભૂખ હતી, ધનની. એમના મહેલ જેવા ઘરમાં બધા સુખ હતા, પણ એમના હૃદયમાં ક્યારેય સંતોષ નહોતો. એ હંમેશા વિચારતા કે કેવી રીતે બીજાની વસ્તુ પડાવીને પોતાનો ખજાનો વધારવો. વલ્લભ શેઠની નજર ઘણા સમયથી અમૃત કાકાની ઝૂંપડી પર હતી. કાકાની ઝૂંપડી તલાવડીના કિનારે હતી, જ્યાંથી શેઠનું માલ ભરેલું ગાડું ગોદામ સુધી આવ-જા કરતું. શેઠને પોતાની નવી મોટી હવેલી બનાવવી હતી અને એના માટે એમને કાકાની જમીન જોઈતી હતી. એક દિવસ સવારે શેઠ પોતાના મુનીમ સાથે કાકાની ઝૂંપડીએ પહોંચ્યા. કેમ છે અમૃત? અમૃત કાકાએ માટીવાળા હાથે જ નમસ્કાર કર્યા. રામ રામ શેઠ, આજ કેમ ભૂલા પડ્યા? ભૂલા નથી પડ્યા અમૃત, તારા ભલા માટે આવ્યો છું. જો, તારી આ જમીન બહુ નાની છે ને આ તલાવડીનો કિનારો પણ બહુ ભીનો રહે છે. હું તને સારી કિંમત આપીશ, તું આ જમીન મને વેચી દે. હું તને ગામની બહાર એક સરસ નવું ઘર પણ આપીશ. શેઠે મોટો વાયદો કર્યો.
અમૃત કાકાએ પોતાના હાથમાં રહેલી માટી તરફ જોયું અને પછી શેઠની આંખોમાં, "શેઠ, માફ કરજો, આ જમીન વેચવાની નથી. ભલે નાની છે, પણ મારા પિતાજી, એમના પિતાજી બધાએ આ જ માટીમાં કામ કર્યું છે. મારી કળા, મારી રોજીરોટી બધું અહીં જ છે. આ મારી માટી મારી જનેતા જેવી છે. હું એને પૈસા માટે નહીં વેચું. તમે બીજી કોઈ જમીન લઈ લ્યો." અમૃત કાકાનો સીધો જવાબ સાંભળીને વલ્લભ શેઠનો ચહેરો લાલ થઈ ગયો. આજ સુધી શેઠની વાત કોઈએ ટાળી નહોતી. એમણે દાંત કચકચાવ્યા, "અમૃત, તું મોટો મૂરખ છે. તું કિંમત નથી સમજતો. યાદ રાખજે, મારો સ્વભાવ બદલો લેવાનો છે. તું તારી જિંદગીની મોટી ભૂલ કરી રહ્યો છો." એમ કહીને શેઠ ગુસ્સામાં ત્યાંથી ચાલ્યા ગયા. અમૃત કાકા અને હંસાબેન ચિંતામાં પડી ગયા. શેઠની ધમકી મજાક નહોતી. સાંજે અમૃત કાકા જ્યારે નદીએથી માટી ખોદીને પાછા ફરતા હતા, ત્યારે એમણે જોયું કે એક યુવાન રમણ તલાવડીના પગથિયાં પાસે માથું પકડીને બેઠો છે. એ યુવાન શહેરમાંથી આવ્યો હતો. ધંધામાં મોટું નુકસાન કરીને પાછો ફરતો હતો. અમૃત કાકાએ પ્રેમથી પૂછ્યું, "અલ્યા રમણ, શું થયું? આમ કેમ બેઠો છે?" રમણે આંખમાં આવેલા આંસુ લૂછતા કહ્યું, "કાકા, આશા હતી કે ગામમાં આવીને કોઈ કામ મળશે, પણ બધા દરવાજા બંધ છે. શહેરના દેવાઓએ પીછો નથી છોડ્યો. હિંમત હારી ગયો છું." અમૃત કાકાએ જરાય વિચાર કર્યા વગર રમણના ખંભે હાથ મૂક્યો, "હું છું ત્યાં સુધી તારે ચિંતા કરવાની જરૂર નથી. માટીનું કામ બહુ મહેનત માગે છે. તું મારી સાથે કામ કર. મારી કમાણીમાંથી અડધો ભાગ તારો. તું શહેરના હિસાબો જાણતો હોય તો આપણા માટલા શહેરના બજારો સુધી પહોંચાડવામાં મદદ કર. તારા જેવા ઈમાનદાર યુવાનની મને જરૂર છે. હાર નહીં માનવાની, બેટા. જ્યાં સુધી મનમાં ભલાઈ છે અને શરીરમાં શ્રમ કરવાની તાકાત છે, ત્યાં સુધી ભગવાન તને નહીં મૂકે."
રમણને અમૃતકાકાની વાતમાં નવો સૂર્ય દેખાયો. તેને થયું કે દુનિયામાં હજી પણ માણસાઈ જીવંત છે. આ હતો અમૃતકાકાનો સ્વભાવ. જ્યારે એક તરફ વલ્લભશેઠ ધનનો લોભી બનીને બીજાની જમીન છીનવવાનો વિચાર કરતા હતા, ત્યારે બીજી તરફ અમૃતકાકા પોતાની અડધી કમાણી એક અજાણ્યા દુઃખી યુવાનને આપવા તૈયાર હતા. અમૃતકાકાના આશ્વાસનથી રમણને નવું જોમ મળ્યું. તેણે કાકાના માટીકામમાં દિલ દઈને મહેનત શરૂ કરી દીધી. રમણ શારીરિક રીતે મજબૂત હતો અને શહેરના બજારની સૂઝ પણ ધરાવતો હતો. તેણે કાકાને સલાહ આપી કે માટીના વાસણોને થોડી નવી નતમાં આપીએ, જેથી શહેરના લોકો પણ ખરીદે. આથી અમૃતકાકાએ ગરબા, રમકડાં અને સુશોભનની નાની વસ્તુઓ બનાવવાનું શરૂ કર્યું. રમણે આ વસ્તુઓ શહેરની બજારમાં વેચવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં અમૃતકાકાના માટીના વાસણો રૂપાલની માટીના નામથી પ્રખ્યાત થઈ ગયા. તેમની કમાણી બમણી થઈ ગઈ. હંસાબેન અને અમૃતકાકાના ઘરમાં ફરીથી ખુશીનો માહોલ છવાઈ ગયો. પણ વલ્લભશેઠને આ વાત પસંદ ન આવી. એ તો કાકાએ તેમની જમીન વેચવાની ના પાડી હતી અને ઉપરથી કાકા અને રમણનો વેપાર વધતો જતો હતો. શેઠની ઈર્ષ્યાની આગ વધુ ભડકી. એમને થયું કે જો અમૃતકાકા આટલો સારો વેપાર કરશે તો ગામમાં તેમની મોટાઈ ઓછી થઈ જશે. શેઠે બદલો લેવાનું મન બનાવ્યું. એમણે પોતાના મુનીમને બોલાવ્યો અને એક ગંદી યુક્તિ વિચારી કાઢી. એ જ રાત્રે, જ્યારે ગામ સૂતું હતું, ત્યારે શેઠના માણસોએ અમૃતકાકાની ઝૂંપડી પાસે રાખેલો વેચવા માટે તૈયાર કરેલો માટીના વાસણોનો મોટો ઢગલો ચોરી લીધો. વાસણોનો મોટો જથ્થો ચોરાયો અને આખી જગ્યા છિન્નભિન્ન કરી નાખી. સવારે જ્યારે અમૃતકાકા ઉઠ્યા અને બહારનો નજારો જોયો, ત્યારે એમના પગ નીચેથી જમીન સરકી ગઈ. "હાય રામ! આ શું થયું?" હંસાકાકાએ દુઃખી અવાજે કહ્યું. હંસાબેન પણ રડતા રડતા ત્યાં આવ્યા. માટીના સુંદર વાસણો તૂટેલા પડ્યા હતા અને જે સાબુત હતા તે બધા ગાયબ હતા.
આ ચોરીથી તેમને મોટું નુકસાન થયું હતું. રમણે જ્યારે આ નુકસાન વિશે જાણ્યું ત્યારે તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેને લાગ્યું કે આ કામ વલ્લભ શેઠનું જ છે. કાકા, આ શેઠની જ કરતૂત છે. આપણે પોલીસમાં જઈએ. આ વખતે આપણે એમને પાઠ ભણાવવો જ પડશે. પણ અમૃત કાકાએ શાંતિથી કહ્યું, ના રમણ, આપણે કોઈ ઝઘડામાં નથી પડવું. ઈશ્વર પર વિશ્વાસ રાખ. કવિઓએ કહ્યું છે ને, કર્મ કર, ફળની ચિંતા ન કર. વલ્લભ શેઠને એમના કર્મનું ફળ મળશે જ. આપણે તો બસ આપણું કામ ફરીથી શરૂ કરીએ. આ શેઠે આપણું ધન ચોર્યું છે, પણ આપણા હાથની કળા નથી ચોરી શક્યા કે નથી આપણા મનની શાંતિ છીનવી શક્યા. ચાલ, ફરીથી માટી ખોદીએ. અમૃત કાકાની વાત સાંભળીને રમણ શાંત થઈ ગયો. તેને કાકાની મનની મોટાઈ પર ફરીથી માન આવ્યું. બીજા દિવસે સવારથી જ રમણ અને કાકાએ ફરીથી મહેનત શરૂ કરી. આ વખતે અમૃત કાકાની મહેનત અને રમણના નવા વેપારની તરકીબો રંગ લાવી. ચોરાયેલા માલના નુકસાનને ભરપાઈ કરવા માટે તેણે દિવસ-રાત જોયા વિના કામ કર્યું. આ બાજુ વલ્લભ શેઠ પોતાના કરેલા કામ પર મલકાતા હતા. તેમને લાગ્યું કે અમૃત કાકા હિંમત હારી જશે અને તેમની જમીન વેચી દેશે. પણ શેઠને ખબર નહોતી કે એમનું પોતાનું નસીબ એક મોટો વળાંક લેવા જઈ રહ્યું છે. ધનના લોભમાં આંધળા બનેલા શેઠે એક મોટો સંગ્રહ કરવા માટે દૂરના શહેરમાં એક મોટો માલસામાનનો સોદો કર્યો હતો. આ સોદા માટે એમણે પોતાની ઘણી બધી જમીન ગીરવે મૂકીને લોન લીધી હતી. એક સાંજે ગામની તલાવડીના કિનારે શેઠ પોતાના ભવ્ય પ્લાનિંગમાં ડૂબેલા હતા, ત્યારે એક વિચિત્ર ઘટના બની. શેઠને ખબર નહોતી કે કુદરત ન્યાય કરવા માટે તૈયાર હતી. જેણે અમૃત કાકાના માટલા ચોરાવ્યા હતા, હવે તેની જ વારી હતી. વલ્લભ શેઠ પોતાના અનાજ ભરેલા મોટા ગોદામનું નિરીક્ષણ કરી રહ્યા હતા. તેમની નજર અમૃત કાકાની ઝૂંપડી પર પડી અને તેઓ મનોમન હસ્યા. તેમને ખાતરી હતી કે માલ ચોરાયા પછી હવે કાકા લાચાર થઈને જમીન વેચી દેશે. ધનના લોભમાં તેમની આંખો પર એવો પડદો આવી ગયો હતો કે તેમને પોતાના જીવનમાં આવનારું મોટું સંકટ દેખાતું નહોતું.
બરાબર એ જ દિવસોમાં હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી. ભારે વરસાદમાં તલાવડી છલકાવાનો ભય હતો. અમૃત કાકા અને રમણ મહેનત કરીને નવા માટીના વાસણો બનાવતા હતા, ત્યારે ગામના લોકો તેમના માટીકામની પ્રશંસા કરવા આવતા. આ પ્રશંસા સાંભળીને વલ્લભ શેઠ વધુ અકળાયા. એ રાત્રે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા. વીજળીના કડાકા સાથે મેઘરાજાએ જોરદાર વરસવાનું શરૂ કર્યું. સતત 3 દિવસ સુધી વરસાદ પડ્યો. તલાવડીમાં પાણી ભરાઈ ગયા અને તેનો પ્રવાહ ગામની સીમ તરફ વળ્યો. વલ્લભ શેઠનું મુખ્ય ગોદામ તલાવડીની નજીક નીચાણવાળી જગ્યાએ હતું, જે એમણે માત્ર ધન બચાવવાના લોભમાં લીધું હતું. શેઠને થયું કે ગોદામ મજબૂત છે, કંઈ નહીં થાય. પણ નદી નાળા છલકાતા પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે ગોદામની આજુબાજુની દિવાલો તૂટવા લાગી. સવાર પડી, પણ વરસાદ ન અટક્યો. વલ્લભ શેઠે ગભરાઈને મુનીમને બોલાવ્યો, "જલ્દી જા, ગોદામનો માલ બચાવ, આપણો બધો માલ ત્યાં છે." મુનીમ ગભરાયેલો હતો, પણ શેઠની ધમકીથી તે ગોદામ તરફ ભાગ્યો. પણ ત્યાં પહોંચતા જ તેણે જે દ્રશ્ય જોયું તે ભયાનક હતું. ગોદામનો અડધો ભાગ પાણીમાં ડૂબી ગયો હતો અને અનાજ, કપાસ બધું પલળીને બગડી રહ્યું હતું. આ બાજુ અમૃતકાકાની ઝૂંપડી તલાવડીના કિનારે ઊંચા ટેકરા પર હતી, તેથી પાણી ત્યાં નહોતું પહોંચ્યું. પણ કાકાને ચિંતા હતી ગામના નીચાણવાળા વિસ્તારમાં રહેતા ગરીબ લોકોની. અમૃતકાકાએ રમણને સાથે લઈને ગામના બીજા યુવાનોને મદદ માટે બોલાવ્યા. વરસાદ વચ્ચે અમૃતકાકા અને રમણ માટીના મોટા વાસણો, કોથળાઓ અને લાકડાનો ઉપયોગ કરીને ગામના નીચાણવાળા ઘરો તરફ પાણીનો પ્રવાહ રોકવા માટે દિવાલ બનાવવા લાગ્યા. એમણે પોતાનો થાક કે પોતાનું નુકસાન ન જોયું. એમની મદદથી ગામના ઘણા ઘરો બચી ગયા. જ્યારે વલ્લભ શેઠે પોતાના ગોદામની દુર્દશા જોઈ, ત્યારે તેઓ માથું પકડીને રડી પડ્યા. લાખો રૂપિયાનો માલ પાણીમાં ગરકાવ થઈ ગયો. જે પૈસા માટે એમણે અમૃતકાકાનો માલ ચોરાવ્યો હતો, એનાથી 10 ગણું નુકસાન કુદરતે એમને પહોંચાડ્યું. દેવાદાર શેઠ સાવ ગરીબ બની ગયા.
શેઠની વહુના ઘરેણાં અને વૈભવ પણ પાણીની જેમ વહી ગયા. ગામના લોકોએ જોયું કે શેઠ જ્યારે ધનનો લોભ કરતા હતા, ત્યારે અમૃત કાકા માણસાઈનું ધન કમાતા હતા. શેઠનું નુકસાન જોઈને અમૃત કાકાને સહેજ પણ ખુશી ન થઈ. તેઓ શેઠ પાસે ગયા, જે તૂટેલા ગોદામ પાસે બેસીને રડતા હતા. અમૃત કાકાએ ધીમેથી કહ્યું, "શેઠ, દુઃખી ન થાઓ. સમય બળવાન છે." વલ્લભ શેઠે ઉપર જોયું. તેમની આંખોમાં અફસોસ હતો. "અમૃત, મને માફ કરી દેજે. મેં તારો માલ ચોરાવ્યો હતો અને તને હેરાન કર્યો હતો. મેં ધન માટે માણસાઈ છોડી દીધી. આજે મને ખબર પડી કે પૈસો આવે અને જાય, પણ માણસનું કર્મ જ કાયમ રહે છે. તેં આજે પણ ગામના લોકોને બચાવવા માટે મહેનત કરી, જ્યારે હું મારા માલ માટે રડતો હતો. તારું મન મોભી છે અને હું ધનલોભી." શેઠનું આ પશ્ચાતાપ જોઈને અમૃત કાકાનું હૃદય પીગળી ગયું. કાકાને લાગ્યું કે શેઠ હવે સાચા અર્થમાં પાઠ ભણ્યા છે. કાકાએ કહ્યું, "શેઠ, હજી પણ મોડું નથી થયું. જો તમે સાચા દિલથી મહેનત કરવા તૈયાર હોવ, તો અમારી સાથે માટીનું કામ કરો. આ માટી બધાને આશરો આપે છે. આપણે બધા ભેગા થઈને મહેનત કરીશું." અમૃત કાકાના આ વચનો વલ્લભ શેઠ માટે નવી જિંદગીની શરૂઆત હતા. શેઠને પહેલીવાર સમજાયું કે સૌથી મોટો ખજાનો તો દિલમાં રહેલી ભલાઈ અને સંતોષ છે, ન કે માટીના વાસણોની જેમ તૂટી જાય એવું ધન. વલ્લભ શેઠે અમૃત કાકાની વાત સાંભળી ધન, વૈભવ અને સત્તાનો નશો ઉતરી ગયો હતો. આજે તેમની પાસે માત્ર પસ્તાવો અને તૂટેલા ગોદામની ભીની માટી હતી. એમણે લાચાર બનીને અમૃત કાકાના પગ પકડ્યા. "કાકા, મેં જીવનભર ભૂલ જ કરી છે. મેં માણસાઈ છોડીને ધનનો પીછો કર્યો છે અને જુઓ, કુદરતે મારું સર્વસ્વ છીનવી લીધું. જો તમે મને તમારા કામમાં થોડી જગ્યા આપો, તો હું તમારો ગુલામ બનીને પણ સેવા કરીશ."
મારે હવે ધન નથી જોઈતું, માત્ર મારા પાપ ધોવા છે. અમૃત કાકાએ શેઠને ઊભા કર્યા. તેમની આંખોમાં સાચી હમદર્દી હતી. શેઠ ગુલામ નહીં, પણ તમે અમારા ભાઈ બનીને કામ કરો. આ માટી બધાને સમાન ગણે છે. તમે વેપારની બધી તરકીબો જાણો છો. તમે રમણ સાથે મળીને અમારા માટીના વાસણોને દૂર દૂર સુધી વેચવામાં મદદ કરો. શરત એક જ છે, કામમાં ઈમાનદારી અને મનમાં સંતોષ. વલ્લભ શેઠે પોતાની જૂની લાલચ છોડી દીધી અને નવા જીવનની શરૂઆત કરી. તેમણે પોતાનો જૂનો ઠાઠમાઠ છોડી દીધો. હવે તેઓ મહેલોને બદલે સાદા ઘરમાં અને સવાર-સાંજ અમૃત કાકા સાથે માટીના કામમાં જોડાઈ ગયા. તેમની પાસે વેપારની સારી સમજ હતી, જેનો ફાયદો અમૃત કાકાના વેપારને થયો. શેઠે રમણ અને મળીને માલસામાનના વિતરણ અને હિસાબ-કિતાબનું કામ એટલું સરસ રીતે સંભાળી લીધું કે રૂપાલની માટીની માંગ આજુબાજુના પાંચ ગામડાં અને શહેર સુધી વધી ગઈ. હવે વલ્લભ શેઠને માટીના કામ કરવામાં જે શાંતિ અને આનંદ મળતો હતો, તે કરોડપતિ હોવા છતાં ક્યારેય નહોતો મળ્યો. તેઓ જાતે માટીના ઢેફા ઉપાડતા, માટલાં સૂકવતા અને ગ્રાહકો સાથે હસતા મુખે વાત કરતા. તેમની પત્ની પણ હંસાબેનની મદદમાં જોડાઈ ગઈ. થોડા જ વર્ષોમાં અમૃત કાકા અને રમણ તથા વલ્લભ શેઠની મહેનત રંગ લાવી. તેમનો વેપાર ઘણો વધી ગયો. પણ આ વખતે તેમની કમાણીમાં લાલચ નહોતી, પણ સંતોષ હતો. તેમનું જીવન સરળ હતું, પણ સુખ હતું. અમૃત કાકાએ રમણના લગ્ન કરાવ્યા અને તેને પોતાનો દીકરો માન્યો. ગામના લોકોએ જોયું કે અમૃત કાકાએ માત્ર ધન જ નહોતું કમાયું, પણ એક ધનલોભી માણસનું હૃદય પણ બદલી નાખ્યું હતું. વલ્લભ શેઠ હવે અમૃત કાકાના મદદગાર તરીકે ઓળખાતા. જ્યારે પણ કોઈ ગામમાં લાલચની કે ખોટા કામની વાત કરતું, ત્યારે લોકો અમૃત કાકા અને વલ્લભ શેઠની વાર્તા કહેતા. એક દિવસ વલ્લભ શેઠે અમૃત કાકાને પૂછ્યું, કાકા, આટલું મોટું નુકસાન થયું છતાં તમે કેવી રીતે શાંત રહ્યા? મેં તમારો માલ ચોરાવ્યો છતાં તમે મને કેમ અપનાવ્યો? અમૃત કાકાએ હસતા હસતા જવાબ આપ્યો, શેઠ, મેં હંમેશા ભલું કર્યું છે, તો ભગવાને મારી કળા અને મારા મનની શાંતિ અકબંધ રાખી. અને તમે જ્યારે લાલચ છોડીને પસ્તાવો કર્યો ત્યારે કુદરતે તમને માફ કરી દીધા. જુઓ, જે દિવસે તમે મારો માલ ચોરાવ્યો એના થોડા જ દિવસોમાં તમારું આખું ગોદામ પાણીમાં ડૂબી ગયું. આ જ ન્યાય છે. મારો નિયમ હંમેશા એક જ રહ્યો છે, મન મોભી ધન દોભી. એટલે કે મન જો સંતોષી અને ભલું હોય તો ધનનો લોભ આપોઆપ દૂર થઈ જાય છે. સંતોષથી મળેલી રોટલીમાં જે મીઠાશ છે તે લાલચના ખજાનામાં ક્યાંય નથી. અમૃત કાકાની વાત સાંભળીને શેઠની આંખોમાં પાણી આવી ગયા. હવે તેઓ સાચા અર્થમાં ધનવાન હતા, કારણ કે તેમણે સંતોષરૂપી સૌથી મોટો ખજાનો મેળવી લીધો હતો. આ રીતે ગામમાં માત્ર માટીના વાસણો જ નહીં, પણ માણસાઈ અને સંતોષની ભાવના પણ ખીલી ઉઠી. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.